Gujarat ને જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાંથી નર્મદા નદીમાં 3.45 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે નર્મદા નદીના જળસ્તરમાં વધારો થયો છે. ભરૂચ ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની જળ સપાટી ભયજનક 24 ફૂટે પહોંચી છે. તો બીજી તરફ જિલ્લાના ઝઘડીયા તાલુકાના નર્મદા નદી કિનારે વસેલા ગામોને પણ વહીવટી તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. તેમજ ખેડૂતોને ખેતરમાં પૂરના પાણી ભરાઈ જવાની ચિંતા સતાવી રહી છે. આ સાથે જ ઝઘડીયા તાલુકાના તરસાલી, કોઠીદરા, ઓરપટાર, ભાલોદ, ઇન્દોર, વેલુગામ સહિતના નીચાણવાળા ગામોને સાબદા કરવામાં આવ્યા છે અને ગ્રામજનોને સાવચેત રહેવા માટે તથા જરૂર જણાશે તો સ્થળાંતર માટે તૈયાર રહેવા માટેની વહીવટી તંત્ર દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે.
ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સરદાર સરોવર ડેમમાં પાણીની ખૂબ આવક થઈ છે, જેના કારણે નર્મદા નદીમાં 3,45,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ભરૂચ જિલ્લા તંત્ર દ્વારા નદી કાંઠે વસતા ગામના લોકોને સાબદા કરવામાં આવ્યા છે અને જરૂર જણાય તો સ્થળાંતર કરવાની તૈયારી રાખવા માટે પણ સૂચના આપવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે નર્મદા નદીની જળસપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહીના પગલે સતત 2 દિવસથી ભરૂચ જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, જ્યારે બીજી તરફ નર્મદા નદીની જળસપાટીમાં પણ વધારો નોંધાઈ રહ્યો છે. જેમ જેમ નર્મદા નદીની જળસપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે, તેમ તેમ નદી કાંઠે ખેતી ધરાવતા ખેડૂતોની ચિંતા પણ વધી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સરદાર સરોવર ડેમના 15 દરવાજા ખોલી 3,45,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું છે. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડવામાં આવતા નર્મદા નદીની જળસપાટી સતત વધી રહી છે. આજે સવારે 11 કલાકે ભરૂચ ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની જળસપાટી 23 ફૂટ ઉપરાંત પહોંચી હતી, જ્યારે 24 ફૂટથી થોડી જ દૂર રહી છે અને થોડીવારમાં ભયજનક સપાટી વટાવી શકે છે. ત્યારે ઝઘડિયા તાલુકા તંત્ર દ્વારા પણ નદી કાંઠાના તરસાલી, ટોઠીદરા, ઓરપટાર, ભાલોદ, ઇન્દોર, વેલુગામ જેવા નદી કાંઠાના ગામના લોકોને સાબદા કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા નદી કાંઠે તેમજ નીચાણવાળા વિસ્તારમાં વસતા લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે અને જરૂર જણાય તો સ્થળાંતર કરવાની તૈયારી રાખવા માટે પણ જણાવવામાં આવ્યું છે. હાલમાં આપ જોઈ રહ્યા છો કે નર્મદા નદીની જળસપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે અને જે પણ નદી કાંઠે ખેતી ધરાવતા ખેડૂતો છે તેમની પણ ચિંતા વધી છે. તો તંત્ર દ્વારા પણ પૂરી તૈયારી બતાવવામાં આવી છે અને લોકોને જરૂર જણાય તો સ્થળાંતર કરવામાં પણ આવશે. આવા જ વધુ અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. સલાઉદ્દીન મલેક, Connect Gujarat, ઝઘડિયા.